ખબર તો પડી ગઈ કે આપણે ઘઉં જોવા માટે આવ્યા છે. અને એમાં એવું છે મિત્રો કે ઘણા સમયથી, એટલે કે ત્રણ પાણી પાઈ નાખ્યા. બે પાણી તો પાયા આપણે અને એક પાણી તો કોઈક બીજા જોડે પવડાવ્યું. તો આંટો નહીં માર્યો એટલે આંટો મારવા હાટવા આવી ગયા છે. તો ત્રણ પાણી પાયું ઘઉંની અંદર. ત્રણ પાણીના છે ઘઉં આવ્યા આપણે, એકદમ મસ્ત. તો ઘઉં તો મસ્તીના થઈ ગયા છે ત્રણ પાણીના. અને હવે ચોથું પાણી પણ આપણે પાઈને લગભગ ખાતર નાખીને પાવાનું થાય ચોથું. તો સૂકી ગયું લાગે છે. તો આવું કંઈક છે. 4 વીંગાનો ઘઉં છે મિત્રો આપણો. તો જોઈ શકો છો ને તમે, 4 વીંગાનો ઘઉં. ઘઉં તો મસ્તીનો છે, બધાને ઘઉં જ છે. જોઈ લો, બધો ઘઉં છે મિત્રો ઠેઠ સુધી. આપણે થોડોક આગતરો છે પણ લાગે એમ મસ્તીનો લાગ્યા કરે, જોયા કરે એવો. ઘઉંમાં તો કંઈ વાંધો નહીં, સારું છે. તો આવું કંઈક છે આપણું ઘઉં મિત્રો. અને તમે જોઈ રહ્યા છો આપણું ઘઉં. તો ઘઉં છે મિત્રો 4 વીંગાની અંદર અને બહુ સરસ મસ્તીનો છે ઠેઠ ત્યાં સુધીનો. ત્રણ પાણી પાયેલા છે અને ચોથું હવે ટૂંક સમયની અંદર જ પાઈ નાખવામાં આવશે, કારણ કે એમાં જીરું પાવાનું છે એટલે જીરુના પણ ચોથું પાણી પાવાનું છે મિત્રો. ચોથું પાણી પાવું એટલે બહુ અઘરો વિષય છે જીરું માટે. અને આમ તો વાંધો નહીં આવે. અને ઘઉંને પણ ચોથું પાવાનું છે ખાતર નાખીને. તો આવશે મિત્રો, કામ આવે ને એટલે જબરજસ્ત ઉપર ચાપડી કામ આવી જાય. તો ઘણા સમયથી આંટો નહીં માર્યો એટલે જોવા માટે સ્પેશિયલ આવ્યા છે ઘઉં જોવા માટે. બહુ મસ્તીનો ઘઉં થઈ ગયો છે, તો વાંધો નહીં.
આવું કંઈક નજારો છે મિત્રો આપણા ઘઉંની અંદર. રોટલી ખાવાનું ઘઉં બહુ મસ્તીનું થઈ ગયું. ખબર તો પડી ગઈ કે આપણે ઘઉં જોવા માટે આવ્યા છે. અને એમાં એવું છે મિત્રો કે ઘણા સમયથી, એટલે કે ત્રણ પાણી પાઈ નાખ્યા. બે પાણી તો પાયા આપણે અને એક પાણી તો કોઈક બીજા જોડે પવડાવ્યું. તો આંટો નહીં માર્યો એટલે આંટો મારવા હાટુ આવી જ જશે. તો ત્રણ પાણી પાયું ઘઉંની અંદર. ત્રણ પાણીના છે ઘઉં આવ્યા આપણે, એકદમ મસ્ત. તો ઘઉં તો મસ્તીના થઈ ગયા છે ત્રણ પાણીના. અને હવે ચોથું પાણી પણ આપણે પાઈને લગભગ ખાતર નાખીને પાવાનું થાય ચોથું. સૂકી ગયું લાગે છે. તો આવું કંઈક છે. 4 વીંગાનો ઘઉં છે મિત્રો આપણો. તો જોઈ શકો છો ને તમે, 4 વીંગાનો ઘઉં. ઘઉં તો મસ્તીનો છે, બધાને ઘઉં જ છે. જોઈ લો, બધો ઘઉં છે મિત્રો ઠેઠ સુધી. આપણે થોડોક આગતરો છે પણ લાગે એમ મસ્તીનો લાગ્યા કરે, જોયા કરે એવો. ઘઉંમાં તો કંઈ વાંધો નહીં, સારું છે. તો આવું કંઈક છે આપણું ઘઉં મિત્રો. અને તમે જોઈ રહ્યા છો આપણું ઘઉં. તો ઘઉં છે મિત્રો 4 વીંગાની અંદર અને બહુ સરસ મસ્તીનો છે ઠેઠ ત્યાં સુધીનો. ત્રણ પાણી પાયેલા છે અને ચોથું હવે ટૂંક સમયની અંદર જ પાઈ નાખવામાં આવશે, કારણ કે એમાં જીરું પાવાનું છે એટલે જીરુના પણ ચોથું પાણી પાવાનું છે મિત્રો. ચોથું પાણી પાવું એટલે બહુ અઘરો વિષય છે જીરું માટે. અને આમ તો વાંધો નહીં આવે. અને ઘઉંને પણ ચોથું પાવાનું છે ખાતર નાખીને. તો આવશે મિત્રો.
કામ આવે ને એટલે જબરજસ્ત ઉપર ચાપડી કામ આવી જાય. તો ઘણા સમયથી આંટો નહીં માર્યો એટલે જોવા માટે સ્પેશિયલ આવ્યા છે ઘઉં જોવા માટે. બહુ મસ્તીનો ઘઉં થઈ ગયો છે, તો વાંધો નહીં. આવું કંઈક નજારો છે મિત્રો આપણા ઘઉંની અંદર. રોટલી ખાવાની ઘઉં બહુ મસ્તીનો થઈ ગયો છે.